જય માતાજી મિત્રો, આજે આપણે બતાવીશું SB Hindustani ટીમના ઘર. મિત્રો, SB Hindustani ટીમના ઘર તમે જોઈ રહ્યા છો મિત્રો. લાઇનસર એક બધા ભાઈઓના બનાવવામાં આવ્યા છે મિત્રો. હરિભા, Fumtaji, Vaghuji દરેકના ઘર એકસાથે છે મિત્રો. મિત્રો, SB Hindustani ટીમના વીડિયો ખૂબ જ સરસ આવે છે મિત્રો. કોમેડી તો તેમની એકદમ જોરદાર આવે છે અને દરેક લોકો તેમની કોમેડીના ચાહક છે મિત્રો. તેમની કોમેડી ખૂબ જ સરસ આવે છે મિત્રો. તમે ફેમિલી સાથે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, તેમના ઘર મિત્રો એક સાથે છે મિત્રો. હરિભા, Fumtaji દરેકના ઘર મિત્રો લાઇનમાં બનાવવામાં આવ્યા છે મિત્રો. અને મિત્રો, સામે દેખાય છે ત્યાં માતાજીનું મંદિર પણ બનાવવામાં આવ્યું છે. અને મિત્રો, SB Hindustani ટીમના દરેક સભ્યો હળીમળીને રહે છે અને તેમના ઘરનો લાઇટનો નજારો તમે જુઓ મિત્રો, ખૂબ જ સરસ કામ કરવામાં આવ્યું છે. અને મિત્રો, હાલ ગુજરાતમાં 1 નંબર ઉપર ચાલતી ચેનલ એટલે SB Hindustani channel મિત્રો. તેમના સબસ્ક્રાઈબર થઈ ગયા છે મિત્રો 28.9 લાખ. અને મિત્રો, દરેક વિડીયોની અંદર તમે વ્યૂઝ જોઈ શકો છો મિત્રો. વ્યૂઝ મિત્રો 10 લાખ ઉપર, કોઈ 9 લાખ છે મિત્રો. ખૂબ જ વ્યૂઝ આવે છે મિત્રો. તેમની મહેનત મિત્રો આખરે રંગ લાવી અને ગુજરાતમાં નંબર 1 ચાલતી ચેનલ છે મિત્રો. વીડિયો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો. જય માતાજી.